આપણી માવો ચોરેથી પસાર થતી હતી મંગળભાઈ, ત્યારે માવું લાઈફ કહેવાય, પગમાલી સંપલ કાઢી નાખતી હતી. એ દાદાગીરી નહોતી કોઈની, લાજનો ઘૂંઘટો તાણી લેતી હતી. અને એકવાર એવી કોઈ માન આલી નીકળી, પગમાલી છપ્પલ કાઢી નાખ્યા ચોરા પાસે અને ઘૂંઘટો તાણી લીધો. પણ ચોરે યુવાનો બેઠા હતા. યુવાનોએ અંદર અંદર વાત કરી કે આ ચોરા ઉપર બેઠા છે એ તમામ એના દીકરા જેવડા છે, એ માએ લાજ કોની કાઢી હશે? પાછળ બે જણા જાય અને કહે છે કે માં ઉભા રહ્યો તો? કે હા ભાઈ. કે માં અમે ચોરે બેઠા એ તમામ તારા દીકરા જેવડા છીએ, તમે લાજ કોને કાઢી? અને તેથી આ દેશની સ્ત્રી જવાબ આપે છે કે છોકરા બેટા, તમે તો મારા દીકરાઓ છો, દીકરા સમાન છો, તમારી થોડી હું લાજ કાઢું. કે તો લાજ કોની કાઢી? કે અહીંયા ઈ બેહતા ને એની લાજ કાઢી મેં, જેના બેહણાની લાજુ કઢાઈ ભલામણ. બસ આ સંસ્કાર અને આ સંસ્કૃતિ એ ભૂલીએ નહીં. આપણે કોણ છે એ ભૂલીએ નહીં.